મહુવા નજીકના મોટા ખુટવડા ગામથી બાયપાસ જોડતો રસ્તો અતિ બિસ્માર હાલતે હતો, ત્યારે મોટા ખુટવડાના સામાજિક કાર્યકર એવા રમેશભાઈ ઝીંઝુવાડિયાના અથાગ પ્રયત્નથી આ રોડ મંજૂર થયો હતો. આ રોડ મંજૂર તો થયો અને થઈ પણ ગયો, પણ દસ જ દિવસમાં આ રોડ તૂટવા લાગ્યો છે. ત્યારે આ રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવા ગ્રામ્યજનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈ તંત્ર, અધિકારીઓ યોગ્ય તપાસ કરે તે જરૂરી છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ખાતે બાયપાસ ચોકડીથી બસ સ્ટેશન સુધીનો માર્ગ વર્ષોથી ખરાબ હાલતમાં હતો. ગ્રામજનોની વેદનાના અંતે સામાજિક કાર્યકર તથા પત્રકાર રમેશભાઈ ઝીંઝુવાડિયાએ સીએમ પોર્ટલ મારફતે તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ફોન દ્વારા રજૂઆત કરી હતી. રજૂઆત બાદ વિભાગે કામ શરૂ કર્યું હતું, પરંતુ આ કાર્યની ગુણવત્તા અંગે ગંભીર સવાલો ઉઠ્યા છે. માત્ર દસથી બાર દિવસમાં જ નવો રોડ તૂટી પડ્યો હોવાની ઘટના સામે આવતા ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોએ આ કામકાજને ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ ગણાવ્યું છે. નબળી ગુણવત્તાનો ડામર, પૂરતી રોલિંગ વિના પથરાયેલ સપાટી અને બેદરકાર તકનીકી દેખરેખ એ તમામ બાબતો આ રોડના ટૂંક સમયમાં ધોવાઈ જવાની પાછળના મુખ્ય કારણો ગણાય છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે સરકારી નાણાંની લૂંટ ચાલી રહી છે અને અધિકારીઓની આંખ સામે નબળું કામ થઈ રહ્યું છે. ઘણા સ્થાનિકોએ માંગ કરી છે કે તાત્કાલિક ટેકનિકલ તપાસ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. આ જોતા હવે પ્રશ્ન એ છે કે જનતાના પૈસે બનેલો રોડ દસ જ દિવસમાં તૂટી જાય તો જવાબદાર કોણ? સ્થાનિક ગ્રામજનોએ રોડના તૂટેલા ભાગોના ફોટા અને વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે, જેનાથી આ મુદ્દો વધુ ચર્ચામાં આવ્યો છે.
આમ ગોપલા ગોપાલ જોગરાણા, આ ગામનો રહેવાસી છું. આપણે ખુટવડાથી બસ સ્ટેન્ડને જોડતો રસ્તો જેસર રોડ જે નીકળે છે બાયપાસ, એ ચોકડીએથી વર્ષ દિવસ પહેલા જે આરસીસી આપણે બનાવેલો હતો એ રોડ વર્ષ દિવસ ટક્યો, એ પહેલા તૂટી ગયો. પછી અમે સામાજિક કરતા કાર્યકર્તાઓએ રજૂઆત કરીને રોડ રિનોવેશન કરાયો. એ રોડ શરૂ કરાયો, સારો થયો, આઠ દિવસ રહ્યો. આઠ દિવસ સુધી અમને એમ લાગ્યું કે નહીં, રોડ બરોબર થઈ ગયો છે, અમને શાંતિ થાય એ રીતનો. પણ એ રોડ આઠ દિવસમાં પછી જેવી પરિસ્થિતિ હતી એની જ પરિસ્થિતિમાં પાછો થઈ ગયો છે. અમને એમ લાગે છે કે આ તંત્રની પૂરેપૂરી બેદરકારી છે અને આમાં ભ્રષ્ટાચાર પૂરેપૂરો થઈ ગયેલો એવું લાગે છે.
તમે શું માંગણી કરી રહ્યા છો અત્યારે?
આ રોડ અમને પાછો જેવો હતો એવો ને એવો કરી કરી આપે, બસ એ અમારી માંગણી છે.